રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહેલ જૈન જાગૃતિ સેન્ટર દ્વારા આજે શહેર તેમજ તાલુકાના ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો માટે ખૂબ જ રાહત દરે ફૂલ સ્પેડ ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું. આ સંસ્થા દ્વારા 5થી 7 વર્ષથી ઉપલેટામાં બાપુના બાબલા ચોક, ગાંધી ચોક જેવા ચોકમાં પાણીના પરબ ઉનાળામાં દરેક ચોકમાં ઠંડી છાશ તેમજ ચોપડા વિતરણ જેવી અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે અને હજુ પણ ગરીબ લોકો અને બાળકો માટે વધુ સેવાકીય પ્રવૃત્તિઓ કરી બતાવવાની ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે. આજે પણ આ સંસ્થા દ્વારા ઉપલેટા શહેરમાં બાળકો માટે રાહત દરે ચોપડા વિતરણ કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં શહેર અને તાલુકા મળી હજારો ચોપડાઓનું વિતરણ કરવામાં જણાવવામાં આવ્યું હતું. તેમજ અતિ ગરીબ બાળકો માટે તદ્દન ફ્રી ઓફ ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં ઉપલેટા શહેરના નાગરિકો, સામાજિક આગેવાનો અને રાજકીય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
હું દાનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજ રોજ બાપુના બાવલા ચોકમાં જૈન જાગૃતિ સેન્ટર દ્વારા ચોપડાનું વિતરણ છે. જે મોટા ચોપડા છે 57 રૂપિયા છે, 30 રૂપિયામાં વેચવામાં આવે છે અને નાના ચોપડા છે 20 રૂપિયા છે, 5 રૂપિયામાં રાહત દરે વેચવામાં આવે છે. ખરેખર ધન્યવાદ છે જૈન જાગૃતિ સેન્ટર અને એના અશોકભાઈ મારી સાથે જે પ્રમુખ તરીકે છે અને એના જે કોઈ ટ્રસ્ટના જે કોઈ એના સદસ્યો, એના સાથીઓ, એને પણ અભિનંદન છે કે એ હમણાં થોડાક દિવસ પહેલાં આ બાપુના બાવલા ચોકમાં પાણીનું પરબ, છાશનું વિતરણ અને સાતમ આઠમ ઉપર જે કંઈ મીઠાઈનું વિતરણ કરે છે જરૂરતમંદ લોકો માટે. ખરેખર ધન્યવાદ છે કે આવા જે સારા કાર્યો કરે છે, આના ઉપરથી ઘણી પ્રેરણા લેવા લાયક છે અને એક અમારા ઉપલેટા માટે આ ગૌરવની વાત છે કે જે કંઈ જૈન જાગૃતિ સેન્ટર દ્વારા જે કાર્યો થઈ રહ્યા છે, આપણે જોઈ રહ્યો છો, રાહત દરે જે ચોપડાનું વિતરણ થયા છે, લોકો હોશે હોશે લઈ જાય અને આ જે ચોપડા છે એકદમ મજબૂત અને એના જે પાનાને તમે જોશો તો એમ લાગશે કે ખરેખર 57 રૂપિયાવાળું 30માં મળે, 20 રૂપિયાવાળું 5 રૂપિયામાં મળે. ખરેખર ધન્યવાદ છે અશોકભાઈ અને એના જે આખા સેન્ટર પરના જે કોઈ એના સાથીદારોને.
જય જીનેન્દ્ર. જૈન જાગૃતિ પ્રેસિડેન્ટ અશોકભાઈ છે. આજ રોજ વિદ્યાર્થીઓ માટે રાહત દરે નોટબુકનું વિતરણ આજે અમે કરી રહ્યા છીએ. અમે 12,000 ચોપડા મોટા ફૂલ સાઇઝના 164 પેજના, નાની બુક અમે 3000 બુકો બનાવી. મોટી બુકની અમારી વેચાણ કિંમત માત્ર 30 રૂપિયા છે. નાની બુકનું વેચાણ માત્ર 5 રૂપિયા છે. આ રાહત દરે વિદ્યાર્થીને ફાયદો થાય એ માટે અમારું અભિયાન છે. જૈન જાગૃતિની પરંપરા છે કે પરસ્પર પ્રેમ અને પરિસ્થિતિ પામેલો પરિવાર એટલે બીજાને કેમ ઉપયોગી. અમારું સરાહનીય કામ છે. ઉનાળાની અંદરમાં છાશ, પાણીનું પરબ અને જૈન જાગૃતિ ઉપલેટા સમાજ માટે, દરેક માટે કામ કરી રહી છે. ભાઈચારાની ભાવનાથી ખીલતો જૈન જાગૃતિ બધાને અમારી કારોબારીએ સખત મહેનત અને જહેમત ઉઠાવી. અમારા કારોબારીને પણ ધન્યવાદ આપું છું. અમને સ્પોન્સર તરીકે અમારા જે દાતાએ અમને સહયોગ આપ્યો છે, એના ખૂબ ખૂબ અભિનંદન કરું છું. સહકાર મળે તો સાકર બંધાય, મોતી તો પરોવાય. દરેકને મારા જય જિનેન્દ્ર.